બોલો દ્વારિકાધીશ કી
જય. તો હેલો ગાઈસ, અત્યારે આપણે ખોડિયાર મંદિર આવી ગયા અને ખોડિયાર મંદિર આપણે તમને ખબર નહીં હોય પણ મેં અત્યારે કંઈક યુનિક કર્યું છે. instagram અંદર આઈડિયા આપણી જે છે એમાં આપણે ને જે શાયરીને મૂકતા ને હવે શાયરી આપણે એ રીતના નથી મૂકતી, તો આપણે યુનિક વે લઈ જાવું. તેની અંદર આપણે હું બોલીને શાયરી આપણા દોસ્તારો હારે હું મૂકી, તો એ રીતના અત્યારે આપણે વિડીયો ઉતારવા આવી ગયા છે ને એમાં જે મજાક મસ્તીને અમે કરી કોમેન્ટ ને એ બધી વસ્તુ તમે જોજો, મજા આવશે. તો આપણે અત્યારે આપણો અહીંનો બ્લોગ પૂરો કરીએ ને મિત્ર આપણે કંઈક કહેવા માંગે છે તેનું કંઈક આપણે સાંભળીએ. શું
એને મારા ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
તો આપણા ભાઈએ જે કીધેલું છે તો એ રીતના તમે પણ આગળ કામ કરજો.
લાઈક કરો.
જે ભાઈએ કીધું એમ કે મારો jigarjaan બે ભાઈઓ ને એક આ બાજુ ઊભો છે, એટલે એ રીતના કામ થઈ જવું છે, બરોબર મિત્રો? હા. ટુ વન. દુનિયા જયારે આની રાહ જોતી હોય ને પછી મારો દ્વારકાવાળો મોજ કરાવે એની તો. હેલો ગાઈસ, તો અત્યારે આપણે વિડીયો ઉતારીને અત્યારે નાસ્તો ની ભૂખ લાગી ગઈ હતી તો નાસ્તો કરવા પૂગી ગયા છે. ભાઈ આવી ગયા તો સમોસા ને ઘૂઘરા રાખે, બરોબર મિત્રો? તો અમે નાસ્તો પાણી કરી લીધું. તો લડે બોલી જાવ યાર, બોલી બરોબર છે. તો અમે નાસ્તો કરી લીધો ને અત્યારે આપણે ડાયરેક્ટ દુકાને જાવ, ત્યાં વિડીયો એડિટિંગ ને કરીશું બધું કામકાજ.